બોટાદ શહેરના ગિરનારી આશ્રમ ખાતેથી સંતોની હાજરી વચ્ચે ભગવાન જગન્નાથની 27મી રથયાત્રા કાઢવામાં આવી હતી. સંતોએ ભગવાન જગન્નાથને ધજા ચડાવીને આગેવાનો અને હરિભક્તોની હાજરી વચ્ચે લીલી ઝંડી આપી રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા ત્યારે ઠેર ઠેર હરિભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રથયાત્રામાં રામ, લક્ષ્મણ, જાનકી સહિત અલગ અલગ વેશભૂષામાં લોકોના ફ્લોટ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે રથયાત્રા રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
મોટી સંખ્યામાં બોટાદકર રહેવાસીઓથી ખૂબ સારો પ્રતિસાદ છે. ખૂબ સારી બહોળી સંખ્યામાં રહેવાસીઓને, નાગરિકોને યાને દર્શનનો લાભ લીધો છે અને પ્રસાદીનો પણ લાભ લીધો છે.
ત્યાં ઠેર ઠેર જગન્નાથ ભગવાનના પ્રતિમાને હાર પહેરાવી અને રાજકારણીઓ અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું છે.
આ રથયાત્રા બોટાદના રાજમાર્ગો ઉપર ફરી તે ઠેક ઠેકાણે એનું સ્વાગત કરવામાં આવેલ છે. ઠેક ઠેકાણે એને ઠંડુ શરબત ફુલારથી રથયાત્રાનું સંતો મહંતોનું જોરદાર સ્વાગત કરવામાં આવેલ છે અને પોલીસ પ્રશાસનનો પણ પૂરતો સહયોગ આમાં અમને મળેલ છે.
આ ભગવાનની જગન્નાથ યાત્રામાં સૌ લાભ લે અને આ એકવાર વર્ષમાં જગન્નાથ ભગવાનની યાત્રા નીકળે અને એના દર્શન કરે એટલે 12 માસનું ફળ મળે છે એવું ભગવાન જગન્નાથ કહે છે.